નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અંબાજી ખાતે આજથી ત્રણ દિવસીય એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસનો ભવ્ય પ્રારંભ થયો છે. મંત્રી બલવંતસિંહ રાજપૂતે માતાજીની આરતી કરી ધ્વજારોહણ સાથે મહોત્સવનું ઉદ્ઘાટન કર્યું હતું. નવથી અગિયાર ફેબ્રુઆરી સુધી ચાલનારા આ મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તો હાથમાં ધજાઓ લઈ અને ઉમટી પડ્યા હતા. આદિવાસી લોકોએ પરંપરાગત વેશભૂષા સાથે ઢોલ નગારા વગાડી નૃત્ય કર્યા હતા. તારીખ નવ ફેબ્રુઆરીના રોજ અંબાજી ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન, જેમાં અંબાજી ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જગત જનની મા અંબાના દર્શન કર્યા. થરાદની સત્યમનગર સોસાયટીમાં તસ્કરોએ એક જ રાતમાં બે મકાનને નિશાન બનાવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ગેરેજનો વ્યવસાય કરતા રમેશભાઈ રાજપૂત લગ્ન પ્રસંગ માટે પરિવાર સાથે ભાંડિયાવાસ ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના ઘરમાં હાથફેરો કર્યો હતો. રવિવારની રજાને કારણે મહાકુંભમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. સંગમ તરફ જતા તમામ રસ્તાઓ પર દસથી પંદર કિલોમીટર લાંબો જામ થયો છે. અનેક જગ્યાએ વાહનો ફસાયા છે. સમગ્ર શહેરમાં ટ્રાફિક જામની સ્થિતિ છે. પ્રયાગરાજ જંકશન પર ભીડને મેનેજ કરવા માટે ઇમરજન્સી ક્રાઉડ મેનેજમેન્ટ પ્લાન લાગુ કરવામાં આવ્યો હતો. ભારે ભીડને જોતા પ્રયાગરાજ સંગમ સ્ટેશનને બંધ કરી દેવામાં આવ્યું.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીને આજે તેમના નિવાસસ્થાન અમીરગઢ તાલુકાના ઘાંઘુ ખાતે પોલીસે નજરકેદ કર્યા છે. અંબાજી ખાતે યોજાનારા મુખ્યમંત્રીના કાર્યક્રમમાં સંભવિત વિરોધ પ્રદર્શનને ટાળવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. પાલનપુર તાલુકાના પીઆઈ એમ આર બારોટ અને અમીરગઢ પીઆઈની આગેવાનીમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ સવારથી જ ધારાસભ્યના નિવાસસ્થાને તૈનાત છે. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે ભાભર, કપરુપુર તેમજ કારેલા કાંકરેજ હિન્દવાણી રાજપૂત દરબાર સમાજ આયોજિત સન્માન સમારોહ ભાજપના અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાયો. આ પ્રસંગે ઊંડાઈથી શ્યામ સ્વરૂપ મહારાજ શ્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી આ સન્માન સમારોહને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ સન્માન સમારોહ ભાભર, કારેલા તેમજ કપરુપુર અને કાંકરેજ હિન્દવાણી રાજપૂત સમાજના તેજસ્વી તાલાઓનું તેજસ્વી તાલાઓને શિલ્ડ તેમજ બેગ આપી સન્માનિત કરવામાં આવેલ.
દિયોદર આદર્શ હાઈસ્કૂલ ખાતે શ્રીમદ ભગવદ્ ગીતાના પુસ્તકોનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર ભારતભરમાં સનાતન ધર્મની જાગૃતિ આવે તે માટે અલગ અલગ સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર ધાર્મિક પુસ્તકોનું વિતરણ કરવામાં આવતું હોય છે, ત્યારે International Society for Krishna Consciousness ઇસ્કોનના સ્થાપક આચાર્ય his divine grace AC Bhakti Vedanta Swami Shri Prabhupada Hare Krishna land ISKCON Juhu Mumbai દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. બનાસકાંઠાના વિભાજનના મુદ્દે વિધાનસભા અધ્યક્ષનું નિવેદન આપ્યું છે. થરાદના રાહ ગામને રાહ તાલુકો બનાવવા શંકર ચૌધરીએ સંકેત આપ્યા છે. થરાદના કિયાલ ગામના એક પ્રસંગે સંબોધન કર્યું હતું. નવા જિલ્લાના નિર્માણના વિરોધ વચ્ચે શંકર ચૌધરીએ સંકેત આપ્યા છે કે રાહ તાલુકો બનશે તો થરાદના છેવાડાના લોકોને ફાયદો થશે. બનાસકાંઠા વિભાજન પર પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ ડાભીએ પણ રજૂઆત કરી છે. સાંસદે આ મુદ્દે મુખ્યમંત્રીને પણ પત્ર લખ્યો છે. તેમણે કહ્યું, બનાસકાંઠા જિલ્લાના વિભાજનની સાથે બનાસ ડેરી, બનાસ બેંક, જિલ્લા સહકારી સંસ્થાઓનું પણ વિભાજન થવું જોઈએ. સરકારને અનુકૂળ હોય તો કાંકરેજને થરાદને બદલે પાટણમાં સમાવવા માંગ કરી છે. અંબાજી શક્તિપીઠમાં બારસો કરોડના શક્તિ કોરિડોર પ્રોજેક્ટ અંતર્ગત ગબ્બર માર્ગ પર આવેલા રબારીવાસના નેવ્યાસી મકાન ઓગણત્રીસ જાન્યુઆરીની રાત્રે વહીવટીતંત્રની સોળ ટીમ દ્વારા બાર કલાકમાં ઘર તોડી પાડવામાં આવ્યા હતા, જેને પગલે નેવ્યાસી પરિવાર દસ દિવસથી ખુલ્લા ટેન્ટમાં રહેવા મજબૂર બન્યા હતા. તેમાં પણ એક વિધવાની દીકરીને બાવીસ દિવસની જ દીકરી હતી અને પોલીસને તેને ઘરમાંથી લેવા પણ નહોતી દીધી હોવાની પીડિતાએ આક્ષેપ કર્યા છે. પાલનપુરમાં વર્ષો બાદ બિનઉપયોગી ખુલ્લી જગ્યાઓની રોડ બનવાનો સદુપયોગ થતા શહેરીજનોમાં સંતોષની લાગણી વ્યાપી છે. પાલનપુર શહેરના આકેસણ બોગદાના કટથી અમદાવાદ હાઈવે અંડરપાસમાં થઈ બહાર નીકળતા જ સામે પ્રથમવાર ખુલ્લી જગ્યામાં નવો રોડ બનવાની કામગીરી શરૂ કરાઈ છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા સો મીટર લાંબો નવો રોડ બનાવવાની કામગીરી શરૂ કરાતા વાહન ચાલકોએ હાશકારો થયો.